Nirmana ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં અત્યારે હાલ તો ચર્ચા કરવા જઈ રહ્યા છે કે જે રિઝલ્ટ સામે આવ્યું છે તેને લઈને ક્યાંક આશાવાદ એક હતો કે ના, આ વખતે રિઝલ્ટ કેવા પ્રકારનું આવશે, ત્રણસો કે પાર કે ચારસો કે પાર અત્યારે હાલ તો જોવા મળશે, પણ રિઝલ્ટ એક સીમિત અત્યારે હાલ તો થઈ ગયું છે તે પરિસ્થિતિ અત્યારે હાલ તો સામે આવી છે. ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર પ્રદીપ મલિક કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે વરિષ્ઠ પત્રકાર પણ છે. અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સાથે ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ સર્વેનું સ્વાગત છે. મલિક સાહેબ, આપણે જ્યારે ત્રણસો ને પારની વાત થતી હતી, ચારસો કે પારની વાતો થતી હતી, પરંતુ આ તમામ વાતો અત્યારે તો એક અટકી ગઈ છે કે ના, આ વખતે શું થશે કે શું નહીં. પણ એમ કહેવાય ને કે જે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા એ બધા જ પ્રયત્નો આ વખતે ક્યાંક નિરાશાજનક જોવા મળ્યા હોય તેવું આમ ના કહી શકાય, પણ જે ઉત્તર પ્રદેશની જે રાજકારણ જોવા મળ્યું તે ઘણું બધું અત્યારે તો કપરું જોવા મળ્યું, કારણ કે જે પ્રમાણે સમાજવાદી પાર્ટી અત્યારે તો જીતી ગઈ તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે ના, આ વખતે ઉત્તર પ્રદેશમાં ક્યાંક એમ કહેવાય ને કે કંઈક અલગ જ રિઝલ્ટ સામે આવ્યું છે.
જો, અમે લોકો ઘણા સમયથી કહીએ છીએ કે ચુનાવ ચૂંટણીમાં વિકાસની વાતો થાય અને વિકાસની વાતો થાય છે, ઇકોનોમીની વાત થાય અને ઇકોનોમીની વાત પણ થાય છે, પણ છેલ્લે તમે જુઓ ને, દુઃખ સાથે કહેવું પડે છે કે મેની ટાઈમ્સ એ ચૂંટણીનું સમીકરણ છેલ્લે જાતિ અને ધર્મમાં ગૂંચવાઈ જાય છે. અને અખિલેશ યાદવ યુપીમાં બહુ બહુ સારી રીતે બહુ સારી રીતે આ જાતિની સમીકરણને બહુ સારી રીતે he has been able to solve it. અને એટલા માટે he kept on changing his candidates you know સમય સમય પર એ કેન્ડિડેટ્સને છેલ્લી ઘડી સુધી એ ચેન્જ કર્યા છે, કેમ કે he was trying to get એકદમ પરફેક્ટ કોમ્બિનેશન અને લાગે છે કે નિયર પરફેક્ટ કોમ્બિનેશન એ આપી દીધા. અને આ શો પહેલા પણ અમે લોકો ચર્ચા કરી રહ્યા હતા કે ભાજપાની આશા હતી કે બીએસપી, ભારતીય બસપા, માયાવતીની બાસપા બસપા, માયાવતીની બાસપા, એ થોડી ઘણી સીટ વોટ્સ લઈ જશે એમના સમાજના અને થોડી ઘણી બીજા કમ્યુનિટીના, પણ એ આ થયું નહીં આ વખતે. એમની એનું મને લાગે છે કે બસપાએ આ ચૂંટણીને બહુ સિરિયસલી લીધા જ નથી. They didn't fight it very strongly. એના પાછળ જે કઈ રીઝન હોય, એમના એ માયાવતી પોતાના નેફ્યુને, પોતાના ભત્રીજાને સાઈડ ટ્રેક કરી દીધા, કેમ કે એ he was એ બહુ એગ્રેસિવ હતા બીજેપી ઉપર. તો લાગે છે કે she didn't take it very you know બહુ સિરિયસલી અને બહુ સીટ વોટો કાપી શક્યા નથી. એના સીધા ફાયદા સીધા ફાયદા એસપીને થયું અને નંબરમાં દેખાય છે અને સીધું નુકસાન થયું ભાજપાને, એ પણ નંબરમાં દેખાય છે. તો જે જે યુપી કોઈ પાર્ટીને સત્તામાં લઈ જાય છે, એ જ યુપી, જે પાર્ટી, જે જે રાજ્ય, જે યુપી ભાજપાને અને એનડીએને બે હજાર ચૌદમાં સેવન્ટી વન સીટ્સ આપ્યા અને સિક્સટી ટુમાં થોડી ઓછી આપી, પણ સત્તા સુધી લઈ ગઈ, સિક્સટી ટુ સીટ્સ સત્તામાં લઈ ગઈ. આ વખતે થર્ટી ફોર્ટીની અંદર સીમિત કરીને એમની રસ્તો થોડીક કપરું બનાવી દીધા છે.
સાચી વાત છે, રસ્તો કપરો એટલો બધો બનાવી દીધો કે આ વખતે ક્યાંક ભારતીય જનતા પાર્ટી ત્રણસો પ્લસ પણ અત્યારે તો ના કરી ના કરી શકી. અશોકભાઈ, શું કહેશો જે રિઝલ્ટ સામે આવ્યું છે તેને લઈને? સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
રિઝલ્ટ, આ જે રિઝલ્ટ આવ્યું છે એનાથી હું ખુશ છું અને બહુ સારો પરિપક્વ રિઝલ્ટ આવ્યું છે. ઉત્તર પ્રદેશની જે મૂલ્યાંકન કર્યું અત્યારે અમારા વિશ્લેષકે, આમાં ઘણી એવી બાબતો છે, કારણ કે જે રીતે વડાપ્રધાન શ્રી ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા અને એની અંદર જે છે હિન્દુ મુસ્લિમ જે લઈ આવ્યા અને એમ કીધું કે નહીં, કોંગ્રેસનો મેનિફેસ્ટો મુસ્લિમ લીગની છાપ છે અને પછી જેના બાળકો વધારે છે એને ભેંસ આપી દેશે, આ બધી વસ્તુઓ જે મૂકી એમને, અને કોઈ પણ જગ્યા ઉપર વિકાસની વાત કહું કે કોઈ પણ જગ્યા ઉપર બેરોજગારી મોંઘવારીની વાત કહું, ક્યાંક વાત કરી નહોતી. એટલે આખી ને આખી ચૂંટણીને બિલકુલ એવી રીતે લઈ ગયા હતા કે જેના કારણે આખા વિશ્વમાં આપણો દેશ બદનામ થઈ રહ્યો હતો. અને જે પરિણામ આવ્યું છે, અમને સો સીટ મળી છે, અમને દોઢસો બસો નથી મળી, અમારી બહુમતી નથી આવી, બહુમતી એનડીએ પાસે છે. છતાં પણ આ પરિણામથી એટલા માટે ખુશ છું કારણ કે જે ઘમંડ આવી ગયું હતું ને, જે અહંકાર, હું ઘણીવાર કહેતો કે અહંકાર કે ઘમંડ તો રાવણનો ચાલ્યો નથી. જે અહંકાર ઘમંડ સાથે ચારસો પાર ચારસો પાર જે બોલવામાં આવતું હતું, અને પછી બે ચાર આગેવાનો ભાજપના એમ કહેતા હતા કે જો ચારસો પાર મળી જશે તો અમે બંધારણ બદલી નાખીશું. હેગડે હોય કે લલ્લુસિંહ હોય, લલ્લુસિંહ તો પોતે હારી ગયા બિહારમાંથી, પણ જે વચ્ચે તો આ રીતે આખા દેશમાં ખતરો પેદા થઈ ગયો હતો બંધારણ અને લોકશાહી માટે. એટલે કોંગ્રેસે ખાસ કરીને રાહુલ ગાંધીએ જે પ્રચાર કર્યું છે આખા દેશમાં, અને સૌથી મોટી વસ્તુ આ છે યજ્ઞભાઈ કે વન ટુ વન જે ફાઇટ આપવાની હતી એમાં મોટા મોટા ભાગે, હવે તે યુપી હોય કે રાજસ્થાન હોય કે Gujarat હોય કે કોઈ પણ મોટા ભાગે વન ટુ વન ફાઇટમાં આપણે સફળ રહ્યા છીએ. એટલે જે ગઠબંધન થયું છે પંજાબમાં થઈ શક્યું નથી, ફ્રેન્ડલી ફાઇટ થઈ છે. બંગાળમાં થઈ શક્યું નથી, ફ્રેન્ડલી ફાઇટ થઈ. જ્યાં જ્યાં નથી થઈ શક્યું, નથી થઈ શક્યું. પણ જ્યાં થયું છે, દાખલા તરીકે મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રના જે પરિણામ આવે છે તમે જોઈ શકો છો કે મહારાષ્ટ્રની પ્રજાએ પણ બહુ પરિપક્વ પોતાનું આપ્યું છે. એટલે એટલીસ્ટ છે, ભારતીય જનતા પાર્ટી હોય કે આરએસએસ હોય કે NarendraModi સાહેબ હોય, એમને મને ખબર પડવી જોઈએ કે લોકશાહી મહાન છે, બંધારણ ઊંચું છે, જનતા મહાન હોય છે. તમે ઈચ્છો એ પરિણામ તમને નથી મળતું, તમે કામ કરો તો એ તમને પરિણામ મળે છે. એટલે આ પરિણામથી હું ખુશ છું.
આ પરિણામથી આપ ખુશ છો. અને જ્યાં જ્યાં ક્યાંક જે હાર્યા છો અશોકભાઈ, પછી ત્યાં એમ નહીં કહો ને કે ના ઈવીએમ જવાબદાર છે તેમ?
નો નો નો, નેવર. ક્યારે ક્યારે પણ ઓફિશિયલી કોઈ પણ જગ્યા ઉપર કોંગ્રેસે ઈવીએમ ને બ્લેમ કર્યું જ નથી, કોઈ જગ્યા નથી કર્યું.
હા, okay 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 Hemantbhai, ત્રણસો ને આંકડો પહોંચવામાં પણ ક્યાંક સફળ રહ્યું નથી અત્યારે તો ભારતીય જનતા પાર્ટી. ચલો એનડીએ તો અત્યારે તો એમ કહેવાય ને કે ત્રણસોના આંકડા સુધી પહોંચવાની થોડી ઘણી તૈયારીઓ કરી રહ્યું છે. હજુ તો બસો બાણું સુધી જ આંકડો જે પહોંચ્યો છે, હજુ તેમાં પણ કોઈ વધારો ઘટાડો જોવા મળ્યો નથી. પણ કેમ આ પ્રકારની પરિસ્થિતિ હેમંતભાઈ, તે પણ એક સવાલ જોવા મળતો હોય છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં પણ જે એક આશા હતી કે ના આ વખતે ગમે તેમ કરીને જીતી જઈશું, પણ ઉત્તર પ્રદેશમાં પણ ક્યાંક આશા એ નિરાશામાં જોવા મળી. શું કહેશો?
એકદમ બિગેસ્ટ પોઝિટિવ ટેક અવેઝ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે જો હું કહું ને, તો સૌથી વિશેષ આનંદ એ છે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ સિવાયની કોંગ્રેસ સહિતની તમામ ઇન્ડી ગઠબંધનની પાર્ટીઓને ઇલેક્શન કમિશનમાં વિશ્વાસ બેઠો છે, ઈવીએમમાં વિશ્વાસ બેઠો છે. ભારતની આખી ચૂંટણી પ્રક્રિયા આજે વિશુદ્ધ જાહેર થઈ છે.
જનતાનો વિશ્વાસ ઉઠી ગયો તમારા ઉપર.
એ મોટામાં મોટો એક ભારતીય નાગરિક તરીકે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે મને આનંદ છે. ચલો, હવે at least for the time being E V M નું દોષારોપણ, ઇલેક્શન કમિશન પર દોષારોપણ એ બધું બંધ તો થશે.
ઇલેક્શન કમિશન પર હજુ પણ થવાનું.
બીજું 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 એક બીજી બિગેસ્ટ પોઝિટિવ જે ટેક અવે છે, હું હમણાં મલિકભાઈ જોડે વાત કરતો હતો કે ઓગણીસો ને નવ્વાણુંમાં જયારે અટલ બિહારી વાજપેયીજીની સરકાર કારગિલ વોર પછી બસો ને નવ્વાણું બેઠકો જીતી ને, તો અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તરીકે વિજયોત્સવ મનાવ્યો હતો અમે. પણ હવે આ વખતે કેવું છે, ટાર્ગેટ ચારસો નો હતો, એટલે એક મીડિયામાં પણ, કોંગ્રેસના પોતાના માનસપટ ઉપર પણ આખા ચૂંટણી પ્રચાર દરમિયાન એ ચારસો નો આંકડો it was hovering on their mind. એટલે હવે જયારે બસો ને બાણું બેઠકો એનડીએ ની આવી અંદર કે ના, you have failed, પણ એટલું આપણે ન ભૂલવું જોઈએ કે ભારતના લોકશાહીની આ વ્યવસ્થામાં બસો ને બોતેર બેઠકો એ પૂર્ણ બહુમતી માટે જરૂરી છે અને એનડીએ ગઠબંધનની પ્રજાના આશીર્વાદથી બસો ને બાણું બેઠકો આવી છે. બીજું, વોટ શેર બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીનો vote share thirty seven point thirty four percent હતો, એ પોઈન્ટ ઝીરો થ્રી પર્સન્ટ વધીને thirty seven point thirty seven percent થયો છે.
એન્ટી ઇન્કમ્બન્સી નથી. હા, અમુક રાજ્યોમાં એવું લાગે, ઉત્તર પ્રદેશમાં, મહારાષ્ટ્રમાં, પશ્ચિમ બંગાળમાં એક્સપેક્ટેશન પ્રમાણેના રિઝલ્ટ નથી, પણ એની સામે ઓરિસ્સામાં એકવીસ માંથી ઓગણીસ બેઠકો પર જો ભારતીય જનતા પાર્ટી જીતતી હોય, આંધ્રપ્રદેશની પચીસ બેઠકોમાંથી બાવીસ બેઠકો એનડીએ ગઠબંધન જીતતું હોય, અને કેરાલામાં પેઢીઓથી, હમણાં જ નરેન્દ્રભાઈ એમના સંભાષણમાં કહ્યું, અને ખરેખર કેરાલામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ જે સંઘર્ષ વેઠ્યો છે, જે બલિદાન આપ્યા છે, એ પેઢીઓથી જે પ્રતીક્ષા હતી અમને, ત્યાં ત્રિશુરમાં ભારતીય જનતા પાર્ટીના સુરેશ ગોપી જીતે અને રાજીવ ચંદ્રશેખર તિરુવનંતપુરમમાં છેક છેલ્લા રાઉન્ડ સુધી ફાઇટ આપે, તો મને એવું થાય છે. અને તામિલનાડુમાં હું તમને કોઈ એક પણ સીટ નથી આવી, એક ખાલી અમારા એનડીએ ના ગઠબંધન સાથી પક્ષની એક બેઠક છે, પણ ભારતીય જનતા પાર્ટી તામિલનાડુની અગિયાર બેઠકો ઉપર સેકન્ડ પોઝિશનમાં છે. This is biggest positive development. Assembly election તામિલનાડુના બહુ જ નજીકના ભવિષ્યમાં, વર્ષમાં જ છે. એટલે ભારતીય જનતા પાર્ટીનો બિગેસ્ટ ઇનરોડ્સ કર્ણાટકમાં, જ્યાં વર્ષ સવા વર્ષ પહેલા કોંગ્રેસની સરકાર હતી, ત્યાં બહુમતી બેઠકો, અઢાર થી ઓગણીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીત્યું છે. અને એ જ રીતે મહારાષ્ટ્રમાં આપણને શિવસેના અને એનસીપી ના બે જે ગ્રુપ થયા એ પ્રમાણેની વાત કરીએ છીએ, પણ તે છતાંય ગયા વખતે ભારતીય જનતા પાર્ટીની ત્રેવીસ બેઠકો હતી, આ વખતે એનડીએ ગઠબંધન સાથે ઓગણીસ બેઠકો છે, અને એમાંય એકનાથ શિંદેના શિવસેના ગ્રુપને છ બેઠકો મળી છે, એ આપણે ના ભૂલવું જોઈએ. Gujarat માં છવ્વીસ માંથી પચીસ બેઠકો મળે, છવ્વીસ માંથી પચીસ બેઠકો મળે, તમે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ ને બે હજાર ચોવીસ જુઓ તો છવ્વીસ ગુણ્યા ત્રણ એટલે ઇઠ્યોતેર વખત કોંગ્રેસ અને ભાજપ આમને સામને થયા.
એ તમે તોડી નાખેલું.
એ ઇઠ્યોતેર માંથી સિત્યોતેર વખત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા, પણ એક વખત કોંગ્રેસ જીત્યું તો આજે તો આ હા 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 અમારે માટે જાણે અમે
ડોક્ટર સાહેબ, તમને તમને
પણ એ સવાલ થાય
ભારતીય જનતા પાર્ટીની
બહુમત નથી મળ્યું,
હેમંતભાઈ, હેમંતભાઈ સવાલ ત્યાં જ થાય.
ધરાશાયી કરી દીધી.
જો હેમંતભાઈ એક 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 બહુ બહુ જી અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ.
તમને બહુમત નથી મળ્યું, બહુમત ખોઈ દીધું તમે.
હેમંતભાઈ એક એક બહુ સાચી વાત છે, તમે પણ એક્સેપ્ટ કરશો, અશોકભાઈ પણ એક્સેપ્ટ કરશે અને પ્રદીપ મલિકજી પણ એક્સેપ્ટ કરશે કે ઘણું ગમે તેવું તમે સારું કરી દો ને તો એ વખતે એની કદર ના થાય. હા, એક વસ્તુ ખોટું કરો ને તો એની છાપ છેક કેટલા વર્ષો સુધી જણાય. એટલા માટે અત્યારે તો આ પ્રકારની ચર્ચાઓ જોવા મળતી હોય છે.
બરાબર.
હું હું ના નથી કહેતો કે તમે છવ્વીસ બેઠક નથી જીત્યા તેમ, હું ના નથી પાડતો. બે વર્ષથી સોરી બે ટર્મથી અત્યારે તો તમે જીત્યા છો, પણ એક બેઠક ગઈ ને એટલા માટે ભારતીય જનતા પાર્ટીની સામે સવાલ ઊભો થાય છે. હેમંતભાઈ, અમે એમને એમ નથી અત્યારે તો કરતા
પણ પણ યજ્ઞભાઈ, એક બીજી બાબતે ખાસ યાદ રાખવા જેવી છે.
ડોક્ટર સાહેબ,
Gujarat માં લોકસભાની જે ટોટલ વોટિંગ છે એમાં ભારતીય જનતા પાર્ટીનો vote share sixty two percent છે, કોંગ્રેસનો vote share thirty two percent છે. પાંચે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીઓ જીત્યા છીએ.
સવાલ. ચલો ચલો એક સવાલ, આ તમે વોટશેરની વાત કરીને હેમંતભાઈ વોટશેરની વાત કરી તો તમે તો એમ કહેતા હતા કે ના, ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારો પાંચ લાખ પ્લસની લીડથી જીતશે, પણ એટલા કોઈ જોવા જ ના મળ્યા, ખાલી ત્રણ કે ચાર જ છે.
યજ્ઞભાઈ, ચાર ચાર ઉમેદવારો પાંચ લાખ કરતા વધારે વોટથી જીતે, અમિતભાઈ સાત લાખ કરતા વધારે વોટથી જીતે. મને એમ થાય કે આપણે એક ગુજરાતીમાં તો કહેવત છે, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. તમે હંમેશા તમારો ઉદ્દેશ અને તમારા જે આયામો છે એ હંમેશા ઉપરના લેવલના રાખો અને પછી એમાં દાખલા તરીકે કોઈ ઘટાડો થાય તો એની ચિંતા એટલા માટે ન કરવી જોઈએ કે આપણે એને માટે સંપૂર્ણપણે નિષ્ઠાથી પ્રયત્ન કર્યો છે અને Gujarat ની જનતા એ પ્રમાણેના આશીર્વાદ આપ્યા છે. બહુ મોટી ચર્ચાઓ થતી હતી કોંગ્રેસમાંથી જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના ધારાસભ્યશ્રીઓ અને વરિષ્ઠ નેતાઓ જોડાયા ત્યારે કે શા માટે તમે જોડે લીધા, પરંતુ એ બધા જ વ્યક્તિઓએ રાજીનામું આપીને પ્રજા સમક્ષ પોતાનો ચુકાદો માંગ્યો અને પ્રજાએ આજે મંજૂરીની મોહર મારીને પાંચે પાંચ વિધાનસભા.
તમે તોડજોડની રાજનીતિ કરી.
યજ્ઞભાઈ, આપણે એક બાબત સ્વીકારવી પડે, લોકશાહી વ્યવસ્થામાં જનતા જનાર્દન છે કે નહીં?
એ એ સમજતા નથી આ લોકો.
હા, બિલકુલ.
અરે doctor સાહેબ, હજુ પણ સમજી લો,
જનતા is the ultimate arbitrator. Pradeep Malikji મારી સાથે એગ્રી થશે. તો તમે અલ્ટિમેટ આર્બિટ્રેટર નું પરિણામ જે આપ્યું છે એને આપણે સ્વીકારવાનો, આપણો વ્યક્તિગત મત જુદો હોઈ શકે, there may be a difference of a personal
હજુ પણ સમજી લો. યજ્ઞભાઈ, યજ્ઞભાઈ, યજ્ઞભાઈ,
ચાલો, okay okay okay
opinion,
યજ્ઞભાઈ, હજુ
હેમંતભાઈ.
પણ what is the sole arbitrator of a
હજુ પણ
G G, okay okay Hemantbhai, Hemantbhai, okay
democracy?
હજુ પણ
It is the public at large.
okay okay G Ashokbhai, જી અશોકભાઈ, અશોકભાઈ,
હું હજુ પણ હજુ પણ ભાજપ વાળા સમજવા તૈયાર નથી કે શું ભૂલ થઈ છે. બીજા પક્ષોને તોડીને, બીજા લોકોને પૈસાથી ખરીદીને, ઈડી નો ઉપયોગ કરીને, સીબીઆઈ નો ઉપયોગ કરીને, જે કોઈ ભ્રષ્ટાચારી હતા બધાને તમારી સાથે લઈને તમે એટલું સાચું તમે તમે અજીત પવારનું તમે નામ લો ડોક્ટર સાહેબ.
અશોકભાઈ, આપણે સાચવી નથી શકતા, આપણે કોંગ્રેસના આપણા સાથી મિત્રોને સાચવી નથી શકતા એવું સ્વીકારવું જોઈએ.
અરે ડોક્ટર સાહેબ, તમે જે કહો છે, જનતાએ પરિચય બતાવી દીધું તમને.
આજે આજે અર્જુનભાઈ તમારે ત્યાં હોય છે ત્યારે પંદર હજાર વોટથી જીતે છે અને ભારતીય જનતા પાર્ટીમાં આવે તો એક લાખ કરતા વધારે વોટથી જીતે છે.
તમારું બહુમત ગયું, બહુમત નથી, તમારે કગરવું પડશે, તમારે સત્તા માટે કગરવું પડશે. લોકોએ તમારું બહુમત છીનવી લીધું, તમે આ
તો આપણે સ્વીકારવું જોઈએ કે પ્રજાને ભારતીય જનતા
એક જ
સ્વીકારો.
પાર્ટીની
મિનિટ હેમંતભાઈ, હેમંતભાઈ, એક જ
ડોક્ટર સાહેબ,
સ્વીકૃતિ વધારે છે.
મિનિટ, એક જ મિનિટ હેમંતભાઈ, હેમંતભાઈ, let him complete please.
તમે હજુ સ્વીકારવા તૈયાર નથી. જનતાએ જકારો આપ્યો છે. તમે ચારસો ની વાત કરતા ત્રણસો છુઈ શક્યા નથી. જકારો આપ્યો છે, સમજો તમે. તમે હવે સમજવા તૈયાર નથી.
અશોકભાઈ અશોકભાઈ એક એક બાબત કહી દઉં, ઓગણીસો ને ચોર્યાસી માં ઓગણીસો ને ચોર્યાસી માં તમારી ચારસો ચૌદ બેઠકો આવી, એ પછી એક પણ વખત બહુમતી આવી છે તમારી?
હવે તમે તમને જકારો આપી દીધું, તમે ગયા, એ તમે હવે ગયા સાહેબ. તમારી અંદર જો હવે હવે તમારી અંદર હવે જે અંદરની અંદરની ફાટફૂટ થશે ને ડોક્ટર
એક પણ વખત બહુમતી આવી છે? ઓગણીસો ને નેવ્યાસી માં રાજીવ ગાંધીજીના અવસાન
Hemantbhai,
સાહેબ, હવે
પછી પણ,
હેમંતભાઈ, હેમંતભાઈ, એક જ મિનિટ, એક
હવે તો શરૂ થયું
એક એક મિનિટ,
જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, હું આ બંનેને
છે. હવે
ઓગણીસો
રોકવા માંગુ છું.
ભાજપની અંદર
નેવ્યાસી માં રાજીવ ઓગણીસો એકાણું માં રાજીવ
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ હેમંતભાઈ,
ભાજપની અંદર જે ઝઘડાઓ
ગાંધીના
હેમંતભાઈ, એક જ મિનિટ, એક જ
થશે
અવસાન પછી પણ એકસો ને નેવું બેઠકો.
મિનિટ હેમંતભાઈ, હેમંતભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
નહીં, ભાજપમાં જે ઝઘડા થશે અંદર અંદર, હવે તો શરૂ થયું છે.
અશોકભાઈ, અશોકભાઈ, મને મને ખાલી એક એક બાબતનો મને જવાબ આપી દો.
હવે તમારી પડતીની શરૂઆત છે.
આપ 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 એક બાબતનો જવાબ આપો અશોકભાઈ.
નહીં, એવું છે એ છે હું છે
હમણાં જ્યારે જે સીટનું અત્યારે જે સામે આવી India ની જે બસો ચોત્રીસ જેટલી, ત્યારે મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, જયરામ રમેશ દ્વારા પ્રેસ કોન્ફરન્સને સંબોધવામાં આવી અને તેમાં તેમણે એમ પણ જ કહ્યું કે ના, અમે સરકાર બનાવીશું ને તેને લઈને ક્યાંક ચર્ચા વિચારણા પણ કરીશું, પણ હજુ પણ એક અંદરથી એક એવો ડર અને એક એવી બાબત પણ તેમણે કહી હતી કે ના, અત્યારે તો કોઈ પણ વ્યક્તિ એ India એલાયન્સ છોડે નહીં તેવી બાબત પણ તેમણે એમ કહી હતી.
હા,
તો અશોકભાઈ, ક્યાંક એવું પણ થાય ને કે ક્યાંક વિશ્વાસ નથી કે શું ગઠબંધનમાં જ?
ના ના ના, વિશ્વાસથી તો લડ્યા છે. તમે અહીંયા જુઓ ને, એક મહિના પહેલા ટીડીપી સાથે ગઠબંધન કર્યું, ચંદ્રબાબુ નાયડુ સાથે હતા ને વીસ વર્ષથી બહાર હતા. હવે ચંદ્રબાબુ નાયડુ ક્યારે છોડી દેશે એ મોટો સવાલ છે. અને નીતિશ નીતિશને તો થોડુંક અહીંયા મળશે તો નીતીશ પાછું આવી જવાનું છે. આ બંને જણા પાછી આવી ગયા એટલે ખલાસ, એટલે India ગઠબંધનની સરકાર બનશે.
ઓકે ઓકે અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું, એક જ મિનિટ આપને રોકવા માંગુ છું.
આની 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 પૂરી શક્યતા છે.
પ્રદીપ મલિકજી, આપ એક રાજકીય વિશ્લેષક છો, સાથે સાથે એક બહુ સારા એવા પ્રોફેસર પણ છો. આ અત્યારે એમ કહેવાય ને કે નીતિશ કુમારને લઈને મીમ્સ બહુ બધા વાયરલ થયા છે કે આ વખતે ક્યાં રહેશે, ભારતીય જનતા પાર્ટીની જોડે રહેશે કે પછી કોંગ્રેસની સાથે, એટલે કે એનડીએ સાથે રહેશે કે પછી ઇન્ડિયાની જોડે રહેશે, તેને લઈને પણ એક સવાલ યથાવત છે. શું કહેશો નીતિશ કુમારને લઈને? અને ચંદ્રબાબુ નાયડુની સાથે પણ અત્યારે વાતચીત જોવા મળી રહી છે, શરદ પવારે પણ વાત કરી છે અને આ બાજુ NarendraModi અને અમિત શાહે પણ વાત કરી છે.
જો શરદ પવારની એનસીપી માટે એ જીવન મરણનું પ્રશ્ન હતું આ ચૂંટણી. લકીલી એ ખરા એમાં ચૂંટણીમાં સફળ થયા છે. ઘણી થોડીક સીટ આવી છે, પણ એ એ જીવન મરણનું પ્રશ્નથી પરે થઈ ગયા છે. નીતિશ કુમારની વાત કરીએ તો નીતિશ કુમારની ટ્રેક રેકોર્ડ જોતા એ બીક દર વખત હંમેશા રહેશે એનડીએને કે ક્યારે અમને છોડીને જતા રહે. પણ હવે હવે તમે જુઓ તો નીતિશ કુમાર પાસે બહુ વિકલ્પ નથી. Though he is in a very strong position. અત્યારે સૌથી ખુશ જે હોય આ ચૂંટણીમાં તો નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ, કે એ લોકો કિંગ મેકર બની ગયા છે. દો કિંગ મેકર થોડીક મને લાગે છે એપ્રોપ્રિએટ ટર્મ નથી, કેમ કે ઓલરેડી એ લોકો એનડીએ નો પાર્ટ છે, પ્રીપોલ અલાયન્સમાં છે, એટલે સપોર્ટ તો છે. પણ બંને પાર્ટી, બંને પક્ષો, બંને પક્ષના પ્રવક્તાઓ સાફ કહી દીધા છે કે અમે લોકો એનડીએ સાથે છીએ. એટલા માટે એનડીએ ને અત્યારે તો સરકાર બની રહી છે, that is પાકું. પણ વાત એમ છે કે એ બંને ચંદ્રબાબુ નાયડુ અને જનતા દળ યુનાઇટેડ, નીતિશ કુમારની જનતા દળ યુનાઇટેડને ભેગા કરો તો ત્રીસેક સીટ છે એમની પાસે. સો મને એ એ વાતની ખુશી છે કે એ ત્રીસ સીટ લઈને બંને they will act as a watchdog on the government. જે એનડીએ ની સરકારની અથવા ભાજપને કહો, જો જે અશોકભાઈ જેમ કહેતા હતા, થોડી અહંકાર જેવી આવી ગઈ હતી, થોડી you know બહુ જ અભિમાન થઈ ગયું હતું, તો એ એના ઉપર એ લોકો અંકુશ મૂકશે અને બીજેપી લોકોની વાતો એમને you know they will have to listen to people અને એ જ રીતે એમને ડિસિઝન લેવું. હા, આ આવા ગઠબંધનના લીધે ડિસિઝન મેકિંગ પ્રોસેસ થોડી અઘરું થઈ જાય છે. ડિસિઝન મેકિંગ પ્રોસેસ થોડી ભાજપા માટે બહુ એલ્બો રૂમ રહેતું નથી. એમને ગઠબંધનની આ વખતે ગઠબંધનની ધર્મ નિભાવવા પડશે અને ગઠબંધનના પાર્ટીઓને રેસ્પેક્ટ, માન સન્માન આપવી પડશે.
યજ્ઞભાઈ, ગઠબંધનની સરકારોનો જે, હા, હું એમ એવું કે, હા, બોલો બોલો.
એક એક
જે અશોકભાઈ, એક સવાલ એક સવાલ એક સવાલ આપને એ પણ છે,
હું આ કહેતો હતો,
હા,
બનાસની બેન ગેની બેન એ જીતી ગયા છે, શું કહેશો?
નહીં તો બહુ મોટી વસ્તુ છે કોંગ્રેસ માટે, તો બહુ મોટી વસ્તુ છે અને ભારતીય જનતા પાર્ટી માટે માટે તો એનાથી મોટી વસ્તુ છે. હવે આ આ આ આ જે છે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રીના હોમ સ્ટેટમાં છવ્વીસ માંથી છવ્વીસ ની ભૂલ માંગો પુકારતા હતા આખીર સુધી, પણ ત્યાં અત્યારે એક સીટ તો ઓછી થઈ એમ નહીં, અને એની સાથે સાથે પાંચ લાખથી વધુ દરેક સીટો જીતીશું એવી ભૂલગામો પુકારતા હતા. એટલે Gujarat ની પ્રજાએ પણ જે છે એ બરાબરનું વોટ પાડતો આપ્યું છે. આ લોકો અંદરથી ભલે ઉપરથી ના સ્વીકાર કરતા હોય પણ અંદરથી છે જ. અને ગનીબેન એક ફેમસ અને બહુ પોપ્યુલર મહિલા આગેવાન અને કોંગ્રેસ આગેવાન તરીકે વાવના ધારાસભ્ય તરીકે ત્રીજી વાર ચૂંટાયા અને લોકો વચ્ચે જનાર હતી અને બીજી બે ત્રણ બેઠકો પણ જે છે જીતના નજીક પહોંચી ગઈ હતી. પણ જે હોય તે, પણ હું જે મેં તમને શરૂઆતની અંદર વાત કરી કે બહુ ઘમંડ અહંકાર આવી ગયો હતો. આનું સ્ટેટમેન્ટ બહુ સારું છે સી આર પાટીલ સાહેબનું અને આપણા સીએમ ભૂપેન્દ્રભાઈનું કે ભાઈ અમે પોતાને સુધારીશું, કોઈ ભૂલ થઈ હોય તો બહુ સારી બાબત છે. જો આ પ્રકારની સમાજ આવી જાય રાજકારણમાં તો તો જોઈએ જ નહીં, ભાજપની હાલત ન થાત. અત્યારે જે થઈ છે આખા દેશમાં, આખા દેશમાં તમે જુઓ ને, યુપીમાં, ઉત્તર પ્રદેશમાં, ઉત્તર પ્રદેશના આમ લોકો, ગરીબ લોકો કહેતા હતા કે આ વખતે તો ભાજપ નહીં જ, વોટ નહીં આપીએ. લોકોના દિમાગમાં વાત ઘૂસી ગઈ હતી કે જો ચારસો સીટો લેવાની વાત કરનારાને ભારતના બંધારણને બદલવાની જે વાત કરે છે, આ લોકોને કઈ રીતે વોટ આપી શકાય? કારણ કે Hindu રાજની વાત openly કરતા હતા.
Okay okay Ashokbhai, okay ઓકે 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 જી હેમંતભાઈ.
હમ
હું એ કહેતો હતો કે કોંગ્રેસને એક બેઠક ગેનીબેનની જીત્યા એને માટેની જયારે વાત કરે છે ત્યારે બે દિવસ પહેલાની શક્તિસિંહજીની કોન્ફરન્સ હું તમને યાદ દેવડાવું યજ્ઞભાઈ, છવ્વીસ માંથી અગિયાર બેઠકો ઉપર અમે ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપીશું અને કોંગ્રેસ વિજયી થશે એવું કહેનાર આજે ક્યાં છે?
તમે ચારસો ની વાત કરતા હતા ને
અને બીજી બાબત, કોંગ્રેસે તો બે હજાર ચારમાં વાજપેયીજીની સરકાર પછી સરકાર બનાવી અને પછી બે હજાર નવ નું ઇલેક્શનમાં બસો ને આઠ બેઠક જીત્યા હતા.
દસ વર્ષ
હો, બસો ને આઠ બેઠક. તો એ વખતે વિજયોત્સવ મનાવ્યો હતો કે અમે see people have given us a mandate, we have improved our seats.
આજે ભારતીય જનતા પાર્ટીની એક સિંગલ લાર્જેસ્ટ પાર્ટી બસો ને એકતાલીસ બેઠકો છે, આખા ઇન્ડી ગઠબંધનની બસો ને બત્રીસ બેઠકો છે. એક સિંગલ ભારતીય જનતા પાર્ટીની બેઠકો કરતા પણ ઓછી છે. અને એમાં એ જે ગઠબંધન છે એમાં ઇનહેરન્ટ કોન્ટ્રાડિક્શન છે.
તો તમે ત્રણસો ત્રણ માંથી નીચે આવ્યા.
હું તમને કહું, આમ આદમી પાર્ટીની પંજાબમાં એની દસ બેઠકોમાંથી ત્રણ બેઠકો થઈ અને કોંગ્રેસ સાત જીતે, તો એ આમ આદમી પાર્ટી કોંગ્રેસની સાથે ઇન્ડી ગઠબંધનમાં કેટલો સમય રહેશે? કેજરીવાલજી તો જેલમાં જતા પહેલા કહી ગયા છે કે this was a marriage of convenience, આ લાંબુ ચાલવાનું નથી અમારે પરમનન્ટ. એ જ રીતે મમતા બેનર્જીએ તો જ્યારે ઇલેક્શન ચાલતું હતું એ દરમિયાન કહ્યું હતું કે we are outside the INDI coalition અને કોંગ્રેસની તો ચાલીસ બેઠકો નથી આવવાની, આવું મમતાજી બોલ્યા હતા. હવે અધીર રંજન ચૌધરી પશ્ચિમ બંગાળમાં હાર્યા પછી કોંગ્રેસ અને ટીએમસી નું કેટલું, અને જે ઇન્ડી ગઠબંધનનું કોએલિશન છે એમાં સીપીએમ કે સીપીઆઈ સામેલ થાય કોંગ્રેસની સાથે તો ટીએમસી એ કોએલિશનમાં હોય, સ્વપ્ને વિચારી શકો ખરા? એટલે આ એટલા બધા ઇનહેરન્ટ કોન્ટ્રાડિક્શન છે.
તમે તમારી ચિંતા કરો, તમારી ચિંતા, તમારી ચિંતા કરો સાહેબ.
નરેન્દ્રભાઈની સરકાર જે જે રાહુલ રાહુલ ગાંધી કહેતા હતા ને ઠકાઠક ટનાટન ટકાટક, એવી નરેન્દ્રભાઈની સરકાર ચાલે, કારણ કે આ ટ્રિપલ એન ની સરકાર છે, ટ્રિપલ એન ની.
અમે તો ડબલ થયા, અમે તો પચાસ માંથી સો થયા. ભેંસ લઈ જશે, એની ભેંસો લઈ જશે, ચકલી લઈ જશે,
નરેન્દ્રભાઈ, નીતિશ બાબુ, Naidu,
છું હેમંતભાઈ.
મંગળસૂત્ર લઈ જશે, મુસલમાનોને આપી દેશે.
noble, novel, neat and clean,
Okay okay Hemantbhai, Hemantbhai,
આવું તમે કેમ બોલો છો?
noble, novel and neat and
okay okay okay
હવે વડાપ્રધાન શ્રી જેવા વ્યક્તિ એમ કહે કે મુસલમાનોને આપી દેશે, આખા ચૂંટણીને હિન્દુ મુસલમાનમાં બદલવાની કોશિશ કરી છેલ્લે, તો થયું નહીં, તો થયું નહીં.
clean triple N government will run for full five years. પણ તમે તમારા મેનિફેસ્ટોમાં લખ્યું છે, અશોકભાઈ, તમારો મેનિફેસ્ટો વાંચો, તમે એવું લખ્યું છે કે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટમાં we will give priority to minorities.
નહીં, તમે નહીં નહીં નહીં, તમે મારા મેનિફેસ્ટોની વાત નહીં કરો, તમે બિલકુલ નથી, બિલકુલ નથી, નો, બિલકુલ નથી, બિલકુલ નથી.
તમે એવું તમારા, અરે ઇલેક્શન મેન, હું તમને વંચાવું, હું તમને વંચાવું, મોકલી આપું હમણાં આજની ડિબેટ પતે પછી, એકસો દસ ટકા.
વંચાવો, અરે મોકલી આપો, મેં પણ જોયું છે.
આ તો હું જાહેર જીવન છોડી દઉં.
અને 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 તમે એક વસ્તુ સમજી લો, અને એક વસ્તુ સમજી લો, ના ના, અને minority minority નો મતલબ માઇનોરિટી નો મતલબ મુસલમાન નથી થતો, minority નો મતલબ મુસલમાન નથી થતો doctor સાહેબ, minority નો મતલબ મુસલમાન નથી થતો.
તમે મેનિફેસ્ટોમાં લખ્યું છે કે we will give the priority to minorities in government contract. તમે એવું લખ્યું છે કે પર્સનલ લોઝ ને we will strengthen the personal law. Universal universal civil કોડની વાત તો જવા દો, we will strengthen the personal laws, we will respect
માઇનોરિટીમાં શીખ આવી જાય, ક્રિશ્ચન
okay હું આ બંનેને
the
આવી જાય,
રોકવા માંગુ છું. એક જ minute
the belief
Jain આવી જાય, બૌદ્ધ આવી જાય.
અશોકભાઈ, હેમંતભાઈ, હેમંતભાઈ, આપણે
in the food and the
માઇનોરિટીમાં ખાલી મુસલમાન
ચૂંટણી પૂરી થઈ ગઈ હવે.
dress,
નથી થતું.
હવે હેમંતભાઈ,
and we will strengthen the
તમે
હેમંતભાઈ,
personal laws.
તમારી સરકાર
હેમંતભાઈ, અશોકભાઈ,
આ તો તમારી લઘુમતી
ગઈ, એ તો બહુમત ગયો તમારો.
અરે અરે અશોકભાઈ,
તુષ્ટિકરણની માનસિકતા છે.
હવે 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 Gujarat સરકાર
હેમંતભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
હવે તમે
કેટલી ટકશે?
આપણે આપણે ચૂંટણી
વાત કરો છો કોમવાદની.
હવે Gujarat સરકાર કેટલી ટકશે આ સવાલ છે.
ચૂંટણી પૂરી થઈ ગઈ, ચૂંટણી પૂરી થઈ ગઈ, રિઝલ્ટ આવી ગયું અને હવે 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 આની ઉપર ના ચર્ચા કરાય.
યુપીની સરકાર કેટલી ટકશે આ સવાલ છે. હવે તમે ગયા,
ચૂંટણી પૂરી થઈ ગઈ, રિઝલ્ટ આવી ગયું, નહીં, રિઝલ્ટ
તમારું સિંહાસન હલી ગયું. હવે ડોક્ટર સાહેબ,
બસો ને
આવી ગયું,
તમે તમારી તમારી ખુરશી
બાણું, બસો બોતેર કરતા વીસ
બરાબર છે. હા,
સંભાળો પહેલા,
વધારે.
મલિક સાહેબ, મલિક સાહેબ, એક જ મિનિટ, એક જ મિનિટ.
તમે ખુરશી સંભાળો તમારી.
મલિક સાહેબ, એક સવાલ આપને, એક સવાલ આપને. સૌથી વધારે સ્વિંગ સ્ટેટ જે અત્યારે યુપી તો હતું અને તેની સાથે સાથે મહારાષ્ટ્ર પણ બહુ જોવા મળ્યું, શું કહેશો આપ તેને લઈને પણ?
મહારાષ્ટ્રમાં તો મને લાગે છે કે જે ઓરિજિનલ શિવસેના છે અને ઓરિજિનલ એનસીપી છે, I am talking from the perspective of A founder કયા છે. એનસીપીની ફાઉન્ડર, એનસીપીના ફાઉન્ડર શરદ પવાર અને શિવસેનાના ફાઉન્ડર ઠાકરે પરિવાર. તો લોકોએ ઓરિજિનલ ફાઉન્ડર્સ જોડે જ રહ્યા છે. એમની લાગણી, એમની સિમ્પથી અને એમની
અને મલિક સાહેબ, ભાજપે બંને પક્ષને તોડ્યા, ભાજપે બંને પક્ષને તોડ્યા, શિવસેનાને તોડી, એનસીપીને
એફેક્શન. હા, બિલકુલ બિલકુલ. એટલે
ભારતીય જનતા પાર્ટીએ
તોડી
એ જ એ જ હું કહું છું,
ક્યાં તોડ્યા છે?
અને
એ જ કહું છું
શરદ
સરકાર બનાવી,
કે ના ના
પવારજીને સુપ્રિયા સુલેને શું કામ સોંપવું હતું?
સરકાર બનાવી.
અજીત
એ
શરદ પવારને
પવારને નહોતું
એ જ કહું છું
ભટકતી આત્મા કહો
સોંપવું.
કે ભાજપ
તમે,
શિવસેનામાં ઉદ્ધવ
એક જ મિનિટ, એક જ
પવારને ભટકતી આત્મા કહો.
ઠાકરેજીને આદિત્ય ઠાકરેને
મિનિટ, હેમંતભાઈ,
original
મુખ્યમંત્રી બનાવ્યા હતા.
હેમંતભાઈ, અશોકભાઈ, એક જ minute, please please please
original founders
તમે પક્ષો તોડો
let him complete, please.
આમાં ભારતીય જનતા પાર્ટી ક્યાં
છો, લોકો તોડો છો,
અશોકભાઈ, અશોકભાઈ, અશોકભાઈ,
આવી?
ભ્રષ્ટાચારીઓ પોતાની સાથે લો છો.
અશોકભાઈ, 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 હેમંતભાઈ, નહીં, હેમંતભાઈ, હેમંતભાઈ, okay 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 જી મલિક સાહેબ, કન્ટિન્યુ.
Don't blame B J P.
અશોકભાઈ ઇન્ટરપ્ટેડ મી કે હું એમનું જ વાત કરતો હતો કે લોકોએ એમને સ્વીકારી છે, જે ઓરિજિનલ ફાઉન્ડર્સ છે એમને સ્વીકારી છે, વધારે વધારે સ્વીકારી છે. જો કે શિંદે ગુટને પણ સીટ્સ મળી છે અને અજીત પવાર ગુટને પણ સીટ્સ મળી છે, પણ લોકો તો શરદ શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરે પરિવાર સાથે જ રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત. અને મલિક સાહેબ, જ્યારે આપણે મહારાષ્ટ્રની તો વાત કરીએ અને ચલો સાઉથમાં તો અત્યારે હાલ જે પ્રમાણે સપોર્ટ એક જોઈતો હતો, પરંતુ આપણે એક્સપેક્ટેડ એટલું બધું હતું નહીં, કારણ કે જે પ્રમાણે કેરળની વાત કરીએ તો કેરળના પલક્કડથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂઆત કરી હતી પ્રચારની અને ત્યારબાદ અલગ અલગ જગ્યાએ જે પ્રચારને પ્રસાર કર્યો. પણ એવું લાગે છે કે ના, જે રાજસ્થાન, યુપી, મહારાષ્ટ્ર, બિહાર અને દિલ્હી, નહીં સોરી હરિયાણા, જેમાં એક્સપેક્ટેશન જે હતું પરંતુ એ પ્રમાણે ક્યાંક રિઝલ્ટ ન જોવા મળ્યું અને મેઇનલી પંજાબમાં પણ.
હરિયાણા, બંગાળ ઝીરો.
બિલકુલ બિલકુલ. પંજાબમાં તો જુઓ, બીજેપી ક્યારે પોતાના બલબૂતે ચૂંટણી લડ્યા જ નથી. They have always been ગઠબંધનમાં, અકાલી દળ સાથે મોસ્ટલી ગઠબંધનમાં રહ્યા છે. તો ઘણા સ્ટેટ્સમાં B J P had nothing to gain, એનો પીક ઉપર આવી ગયા હતા ઘણા સ્ટેટ્સમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, Gujarat માં. અને Congress had everything to gain. એમની પાસે હારવા માટે, ગુમાવવા માટે કશું હતું જ નહીં. અને આ બધા સ્ટેટ્સમાં જે તમે નામ લીધા અત્યારે, જેમ કે હરિયાણા હોય, રાજસ્થાન હોય, બહુ મોટી ગેન છે. રાજસ્થાનમાં વસુંધરા રાજે સિંધિયા પોતાને વિડ્રો કરી લીધા હતા ઓલમોસ્ટ, એનો પોતાના પુત્ર દુષ્યંતસિંહને જીતાડવા માટે she was so active. પણ એના લીધે જે આંતરિક વિખવાદ થયું છે કે because she was expecting કે એમને you know જ્યારે રાજસ્થાનમાં ચૂંટણી, વિધાનસભા ચૂંટણી જીત્યા પછી she will become the chief minister, એમને બનાવ્યા નથી એ લોકોએ. તો જો અંદરની વિખવાદ છે એના લીધે કોંગ્રેસને બહુ ફાયદો થયો અને ભાજપાને બહુ નુકસાન થયું. હરિયાણામાં તમે જુઓ, કિસાન કિસાન આંદોલન થયું અને છેલ્લી ઘડીએ ઇલેક્શન વિધાનસભામાં પણ છેલ્લી ઘડીએ એમને ચીફ મિનિસ્ટર એ લોકોને બદલવાની ફરજ પડી.
ચીફ મિનિસ્ટર મનોહર ખટ્ટરને કાઢીને એ લોકો બીજા જાતિના લોકોને લઈને, બીજા જાતિના ચીફ મિનિસ્ટરને લઈને આવ્યા. આ આશા હતી કે આ જાતિ જાતિના વોટ્સ અમને મળશે. એ લોકોએ કરેક્ટિવ મેઝર્સ લીધા એટલે પાંચ સીટ મળી છે એમને, નહીં તો એ પણ જતું રહ્યું you know So yeah, so ઘણા બધા સ્ટેટ્સમાં લોકલ ફેક્ટર્સ પણ હોય.
બિલકુલ.
જો કે લોકસભામાં નોર્મલી શીર્ષ નેતાને જોઈને લોકો વોટ આપે છે, રાષ્ટ્રીય ઇસ્યુઝને લોકોને વોટ આપે છે, પણ લોકલ ઇસ્યુઝ પણ એફેક્ટ તો થાય જ. Rajasthan is a prime example of local internal dissent, internal વિખવાદના લીધે આ લોકોની આટલી સીટો ત્યાં ગુમાવી છે.
તો હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં કોણ કેવી રીતની સરકાર બનાવશે અને કેવી રીતનું કાર્ય કરશે. અશોકભાઈ, હેમંતભાઈ અને પ્રદીપજી, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.